ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે એકાઉન્ટ માટે વાત કરેલી હતી કે ભાઈ, આપણે જે છેલ્લા ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં પાસિંગ માટે સરળતાથી યાદ રાખી શકાય એવા ચેપ્ટરમાંનું એક ચેપ્ટર એટલે પાઘડીનું મૂલ્યાંકન. આ ચેપ્ટર ખૂબ જ સરળ છે, જેનું માર્કિંગ વેઇટેજ 11 છે, જેમાં સેક્શન એમાં બે એમસીક્યુ પૂછાય છે, સેક્શન બી માં એક વીએસક્યુ પૂછાય છે, સેક્શન ડી માં બે દાખલા હોય છે. જે મોટા ભાગે તો દાખલા હોય છે, ક્યારેક બોર્ડ વાળા એ પેપર સ્ટાઇલ કે બ્લુ પ્રિન્ટમાં ચેન્જીસ કરી શકે છે, એક થિયરી અને એક દાખલો પણ મૂકી શકે છે. એટલા માટે થિયરી ઉપર પણ આપણે ફોકસિંગ કરવું પડે. તો ટોટલ એના માર્કિંગ છે 11. હવે આ જે ચેપ્ટર છે એમાં પહેલા જ આપણને કીધું પાઘડી. પાઘડી એટલે શું? તો કે પેઢીની પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય અને કાયમી મિલકત એટલે પાઘડી. હવે કોઈ પણ બિઝનેસ છે એની અદ્રશ્ય અને કાયમી મિલકત એટલે શું કહેવાશે? પાઘડી. શું કામ એ? તો કે બજારમાં એની જે મુજબ પ્રતિષ્ઠા હશે એ મુજબ એને ગ્રાહકો ઓળખતા હશે, ગ્રાહકોની અવરજવર વધારે હશે, તો એનો પ્રોફિટ પણ વધારે હશે. તો હવે સર, આપણો પ્રશ્ન એવો થાય કે સર, પાઘડીના મૂલ્યાંકન કેવી રીતે કરવું, પાઘડી કેમ નક્કી કરવી? તો પાઘડીના મૂલ્યાંકન માટેની આપણને પાંચ રીતો આપેલી છે, જેમાં પહેલી રીત છે સરેરાશ નફાની પદ્ધતિ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ, નફાના મૂડીકરણની પદ્ધતિ અને અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. જેમાં આ પદ્ધતિ, બંને પદ્ધતિઓ, આ ત્રણેય પદ્ધતિમાં ક્યાંય ને ક્યાંય યુઝમાં લેવાય છે. એટલે સૌપ્રથમ આ બેઝિક પદ્ધતિઓ આપણે શીખવી પડશે. તો હવે આપણી પ્રથમ પદ્ધતિ છે સરેરાશ નફાની પદ્ધતિ. તો સરેરાશ નફાની પદ્ધતિ એ ખૂબ જ સરળ અને પ્રચલિત પદ્ધતિ છે. શું કામ વિદ્યાર્થી મિત્રો? તો કે આ પદ્ધતિ તમે જે છે એ 11મા ધોરણમાં તમે મધ્યક શીખવા માટે ઉપયોગમાં લીધેલો છે. આ ઉપરાંત 10મા ધોરણમાં પણ તમે મધ્યક શીખેલા છો, જેમાં મધ્યકનું સૂત્ર શું છે? તો કે ભાઈ, આપેલા અવલોકનનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા. સેમ વસ્તુ અહીંયા પણ કુલ નફો. કુલ નફો એટલે આપેલા જે કંઈ પણ વર્ષો છે એના નફાનો સરવાળો અને છેદમાં વર્ષોની સંખ્યા. રેડી? તો આપણે એવી જ રીતે ટેક્સ્ટબુકનો દાખલા નંબર 4 જોવા જઈ રહ્યા છીએ, જે સરેરાશ નફાની પદ્ધતિએ ગણવામાં આવશે. તો સરેરાશ નફાની પદ્ધતિ, આપણને પ્રશ્ન એવો થાય વિદ્યાર્થી મિત્રો કે સરેરાશ નફાની પદ્ધતિનો ઉપયોગ ક્યારે કરવામાં આવશે? તો કે જ્યારે નફામાં વધઘટ થતી હોય ત્યારે સરેરાશ નફાની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તો સરેરાશ નફાની પદ્ધતિમાં આપણે જે કંઈ પણ આપેલો છે એ કુલ નફો શોધીએ. તો કુલ નફો શોધશું વિદ્યાર્થી મિત્રો તો કેટલા આવશે? તો કે પેલા 0 0 0 0 0, અહીંયા 0, 8 ને 5 13, 13 ને 1 14, 14 નો ચોગડો વધી આવી 1, તો 1 2 3 4 5 6 અને 7. કેટલા આવે છે વિદ્યાર્થી મિત્રો? 7,40,000. ત્યાર પછી આ જે આપણને મળે છે એને કહેવાશે કુલ નફો. તો કુલ નફો આપણી પાસે છે 7,40,000.
એના છેદમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? વર્ષની સંખ્યા. તો વર્ષની સંખ્યા 1, 2, 3, 4 અને 5. રેડી? આ આપણને શું આપેલું છે? તો કે વર્ષની સંખ્યા, નફાના વર્ષની સંખ્યા લેવાની થશે. રેડી? તો 7,40,000 ને 5 વડે ભાગાકાર કરવો જોઈએ, કેટલા આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સરેરાશ નફો આપણે ગણતરી કરીએ તો કે સરેરાશ નફામાં 7,40,000 ભાગ્યા 5 કરો જોઈએ, કેટલા આવે છે? તો 1,48,000 આવે છે. હવે 1,48,000 સરેરાશ નફો, 1,48,000 ગુણ્યા ખરીદીના વર્ષો. વિદ્યાર્થી મિત્રો, તમે રકમ જોશો તો એમાં તમને ખરીદીના વર્ષો આપેલા છે. આ ખરીદીના વર્ષો શું સૂચવે છે? કે આ નફો આપણો કેટલા વર્ષ સુધી ટકી રહેશે. જે સરેરાશ નફો છે એ અંદાજિત કેટલા વર્ષ સુધી ટકી રહેશે એના આધારિત ખરીદીના વર્ષો સાથે ગુણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખરીદીના વર્ષો આપણને કેટલા આપેલા છે? 4. રેડી? તો પાઘડી આપણી 0 0 0, 8 4 32, 2 3 4 ચોકે ચોકે 16, 16 ને 3 19, 4 1 4, 4 ને 1 5. આપણો આન્સર આવશે 5,00,092. છે ને વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરળ પદ્ધતિ. આ પદ્ધતિમાં તો કે ક્યારે ઉપયોગમાં લેવાશે? તો કે આ પદ્ધતિ ત્યારે જ ઉપયોગ લેવાશે જ્યારે નફામાં વધઘટ થતી હોય ત્યારે. હવે આ નફાની એક ખામી છે. શું ખામી છે? તો કે આ નફાની પદ્ધતિમાં ધંધામાં રોકાયેલ મૂડી કે નફાના વલણને ધ્યાનમાં લેવામાં આવતો નથી. તેની આ ખામીને દૂર કરવા માટે ભારિત સરેરાશ નફાની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આ પાછી પણ હજી એક સરેરાશ નફાની પદ્ધતિ છે કે જેમાં ખોટ આવે છે, જેના માટે દાખલા નંબર 5 એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. હવે આપણી ચેનલ Jayesh Chotaliya account guru ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you.